શું હાડકાં નબળા પડી ગયા છે? સાંધામાં દુખાવો રહ્યા કરે છે? ચાલવા ફરવામાં તકલીફ પડે? ને એમ થાય કે 80-90 વર્ષે પણ દોડી શકીએ? નમસ્તે અને તંદુરસ્ત ટીવીમાં આપનું સ્વાગત છે, જ્યાં આપણે સ્વાસ્થ્ય અને સરળ health tips વિશે વાત કરીએ છીએ જે જીવનને સ્વસ્થ અને સુખી બનાવી શકે છે. આ ફક્ત એક માહિતી નથી, આ તો સારા સ્વાસ્થ્ય તરફની એક સફર છે. આજે આપણે એક એવા અદ્ભુત ઘરગથ્થુ ઉપાય વિશે વાત કરવાના છીએ જે ઘણા ઘરોમાં વર્ષોથી વપરાય છે. ઘણા લોકોનો અનુભવ છે કે આનાથી હાડકાની નબળાઈ ઓછી થાય છે, સાંધા મજબૂત બને છે.
હા, અને પેલું જે કહેવાય ને કે સાંધામાં ગ્રીસ ઓછું થઈ ગયું, એમાં પણ સુધારો જોવા મળે છે એવું મનાય છે. સ્નાયુઓ પણ મજબૂત બને છે.
બરાબર. તો આની પાછળનું કારણ શું? વિજ્ઞાન શું કહે છે?
જો, મુખ્યત્વે આ જે મિશ્રણ છે ને, એ ઓમેગા-3 ફેટી એસિડ્સનો બહુ સારો સ્ત્રોત છે અને ઓમેગા-3 શરીરમાં થતો જે સોજો આવે, એટલે કે ઇન્ફ્લેમેશન, એ ઘટાડવામાં મદદ કરે છે. એટલે દુખાવો ઓછો લાગે અને હલનચલન એ બધું થોડું સહેલું બને.
અચ્છા, એટલે સોજો ઘટે એટલે દુખાવો ઓછો થાય?
હા, બરાબર. અને એ ઉપરાંત આમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ જેવા પોષક તત્વો પણ સારા પ્રમાણમાં છે, જે હાડકાના સ્વાસ્થ્ય માટે તો ખબર છે ને કેટલા જરૂરી છે.
સાચી વાત. તો ચાલો જોઈએ કે આ શક્તિશાળી પાવડર બનાવવા માટે શું શું વસ્તુઓ જોઈએ અને કેવી રીતે બને છે. સામગ્રીની વાત કરીએ તો અડધો કપ અળસી, અડધો કપ તલ.
સફેદ કે કાળા કોઈ પણ.
હા, કોઈ પણ ચાલે. પછી અડધો કપ ઓળાના બીજ, અડધો કપ સૂર્યમુખીના બીજ.
આ બધા તો સુપર સીડ્સ કહેવાય, પોષણથી ભરપૂર.
બિલકુલ. પછી અડધો કપ બદામ, અડધો કપ કાજુ. આ સ્વાદ પણ આપશે અને પોષણ પણ.
ખરું. અને પછી મસાલા પણ છે ને?
હા, પાવ કપ હળદર પાવડર, પાવ કપ જીરું, પાવ કપ આખા ધાણા, પાવ કપ કાળા મરી અને પાવ કપ વરિયાળી.
વાહ, આ તો મસાલા પણ બધા ફાયદાકારક. હળદર તો ખાસ સોજા માટે જાણીતી છે. જીરું, ધાણા પણ પાચન અને બીજા ફાયદા આપે.
એટલે આખું મિશ્રણ બહુ સમજી વિચારીને બનાવેલું લાગે છે. દરેક વસ્તુનો પોતાનો ફાયદો છે.
ચોક્કસ. અને પેલું ઓમેગા-3 જે આપણે વાત કરી, એ તો હાડકાં અને સાંધાને મજબૂત કરવા અને ગ્રીસ વધારવામાં મદદ કરે જ છે એવું મનાય છે.
સરસ. તો બનાવવાની રીત કેવી છે? અઘરી તો નથી ને?
ના ના, બિલકુલ નહીં. એકદમ સરળ છે.
તો કઈ રીતે?
પહેલાં તો બધા બીજ લેવાના, અળસી, તલ, કોળાના, સૂર્યમુખીના. એને એક નોનસ્ટિક પેનમાં ધીમા તાપે શેકી લેવાના.
ક્યાં સુધી શેકવાના?
બસ હલકા સોનેરી રંગના થાય અને થોડી સુગંધ આવવા લાગે ત્યાં સુધી, બહુ વધારે નહીં. પછી એને કાઢીને અલગ મૂકી દેવાનો.
ઓકે. પછી?
પછી એ જ પેનમાં એક ચમચી જેટલું દેશી ઘી લેવાનું. એમાં બદામ અને કાજુને થોડા શેકી લેવાના, સરસ સુગંધ આવે ત્યાં સુધી.
ઘીમાં શેકવાથી સ્વાદ સારો આવશે.
હા, અને થોડું પોષણ પણ વધે.
એને પણ અલગ કાઢી લેવાના.
ઠીક છે, એટલે બીજ શેકાઈ ગયા, ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા, હવે?
હવે બધું ભેગું કરવાનું. શેકેલા બીજ, બદામ, કાજુ અને જે બાકીના મસાલા હતા, હળદર, જીરું, ધાણા, મરી, વરિયાળી, બધું મિક્સર ગ્રાઇન્ડરના જારમાં નાખી દેવાનું.
અને પછી એને પીસી લેવાનું?
હા, એકદમ બારીક પાવડર બનાવી લેવાનો અને આ પાવડરને હવાચુસ્ત કાચની બરણીમાં ભરીને રાખી દેવાનો, એટલે લાંબો સમય સારો રહે.
સરસ. રીત તો ખરેખર સહેલી છે, પણ હવે મહત્વનો સવાલ. આનો ઉપયોગ કેવી રીતે કરવો? ક્યારે લેવું? કેટલું લેવું?
હા, એ પણ જાણી લઈએ. રોજની 1થી 2 ચમચી જેટલો પાવડર લેવાનો. દિવસમાં એક વાર કે બે વાર લઈ શકાય છે.
ક્યારે લેવાનો?
જમ્યા પહેલા કે પછી.
જમ્યાના લગભગ અડધાથી એક કલાક પછી લેવો વધુ સારો ગણાય છે.
શાની સાથે લેવો? પાણી, દૂધ?
ગરમ દૂધ સાથે લેવાથી પરિણામ વધુ સારું મળે એવું ઘણા લોકો માને છે. પણ જો દૂધ ન ફાવતું હોય કે ન લેવું હોય તો પાણી સાથે પણ લઈ શકાય છે, કોઈ વાંધો નહીં.
અને આની અસર ક્યારથી દેખાવાની શરૂ થાય? કેટલો સમય લેવો પડે?
જુઓ, આ કોઈ જાદુઈ ગોળી નથી કે તરત અસર દેખાય. થોડો સમય તો લાગે, પણ લગભગ 10 દિવસમાં થોડો ફરક મહેસૂસ થવા માંડે એવું બની શકે.
10 દિવસમાં? એ તો ઝડપી કહેવાય.
હા, પણ પૂરા ફાયદા માટે ઓછામાં ઓછા 45 દિવસ તો નિયમિત લેવાની ભલામણ કરવામાં આવે છે. 45 દિવસ. ઓકે. અને શું આ લાંબો સમય લઈ શકાય? કોઈ આડઅસર ખરી?
સામાન્ય રીતે તો આની કોઈ ખાસ આડઅસર જોવા મળતી નથી, એટલે લાંબા સમય સુધી પણ લઈ શકાય છે. ઘણા લોકો માને છે કે લાંબા ગાળે લેવાથી મોટી ઉંમરે થતી હાડકાની નબળાઈ, એટલે કે ઓસ્ટિયોપોરોસિસ, કે પછી સાંધાના દુખાવાની જે તકલીફો થાય છે એનાથી બચી શકાય છે.
એટલે આ વૃદ્ધાવસ્થા માટે પણ ફાયદાકારક છે એમ ને?
બિલકુલ. અને એટલું જ નહીં, એવું પણ જોવા મળ્યું છે કે આ પાવડરથી શરીરની નસો પણ મજબૂત બને છે, લોહીનું ઉત્પાદન વધારવામાં મદદ મળે છે અને શરીરમાં એક પ્રકારની ઉર્જા, સ્ફૂર્તિ આવે છે.
અરે વાહ, એટલે ખાલી હાડકાં સાંધા જ નહીં, પણ શરીરને બીજા ઘણા ફાયદા છે.
હા, એકંદરે શરીર માટે સારું છે.
અચ્છા, આપણે આ ઘરગથ્થુ ઉપાયની વાત કરી, પણ બજારમાં પણ હાડકાં માટે ઘણા સપ્લિમેન્ટ્સ મળે છે ને? જેમ કે પેલું ફાઇટિકા સ્ટ્રોંગ બોન્સ કે એવું કંઈક.
હા, મળે છે. એમાં સામાન્ય રીતે કેલ્શિયમ, વિટામિન D3, zinc જેવા તત્વો હોય છે, જે હાડકાં માટે જરૂરી છે.
તો શું આ પાવડરને બદલે એ લઈ શકાય?
જુઓ, એ એક વિકલ્પ છે. જો કોઈને ચોક્કસ પોષક તત્વની ઉણપ ડોક્ટરે કીધી હોય તો કદાચ સપ્લિમેન્ટ લેવું વધુ યોગ્ય રહે, કારણ કે એમાં માત્રા નક્કી હોય છે. પણ અહીં એક વાત ખાસ ધ્યાનમાં રાખવાની. કોઈ પણ સપ્લિમેન્ટ હોય કે પછી આ ઘરગથ્થુ ઉપાય પણ હોય, જો કોઈ લાંબા ગાળાની બીમારી હોય કે બીજી કોઈ દવાઓ ચાલતી હોય તો હંમેશા ડોક્ટરની સલાહ લઈને જ શરૂ કરવું જોઈએ. એ બહુ જરૂરી છે.
સાચી વાત છે. ડોક્ટરની સલાહ વગર કંઈ પણ નવું શરૂ ન કરવું જોઈએ.
બરાબર.
તો આ હતો એક સરળ પણ ઘણો જ શક્તિશાળી ઘરગથ્થુ ઉપાય હાડકાં અને સાંધાને મજબૂત રાખવા માટે. યાદ રાખો, નાની નાની કાળજી છે ને, એ લાંબા ગાળે બહુ મોટો ફરક લાવી શકે છે.
ખરેખર.
સ્વસ્થ રહો, સક્રિય રહો અને પોતાના શરીરનું ધ્યાન રાખો, એ સૌથી અગત્યનું છે.
આશા રાખીએ કે આજની આ ચર્ચા બધાને ઉપયોગી લાગી હશે. જો આ માહિતી ગમી હોય તો જરૂરથી LIKE કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને તમારા વિચારો નીચે કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં.
હા, અને આપણી આ ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો.
ફરી મળીશું આવી જ કોઈ નવી સ્વાસ્થ્યવર્ધક માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.